એ ખેતર બાટલો, પાણીનો બાટલો.
શું સમજાતું નથી. એ 20 જગ એમ કે.
એક જગ રાખો છો ને, એક જગ આપી દો.
લાય નીકળે એવું કે શું કામ? હું ફોન કર. અલા ફોન કરી તો જાય નથી લેવું તો બોલાવવાનું ચાલુ થઈ જાય.
અરે અહીંયા કંઈક થયું લાગે, જાવ ના.
ચા
અહીંયા
શું થયું?
જાવ તો ખરા.
અહીંયા કાંઈ નથી થયું. શું થયું?
કામ હોય તો જ કહેતા હોય.
પણ હવે મારા અહીંથી ક્યાં હાલું?
જાવ હોય રે, કાંઈ વાંધો નહીં.
ફોન કરે, કોઈ ફોન કરે ને કાંઈ નથી. ફોન કરતા નથી. ફોન કરો ખબર પડે શું. અરે રોજ જાતો અહીંયા શું કામ? ફોન કરો ફોન. હવે એવો ને ત્રાસ. અહીં હલે એવું નથી ને ક્યાં આવ્યો છે?
અહીંથી હોય નહીં રોજ.
શી ખબર ફોન કરે, ફોન નથી કરતા ને ઘડી વાર બોલે બોલે કરે એવું.
રાકેશભાઈ, લાડુ પાણી ભરવા ગયા યાર.
હા. શું હે? હે, શું થયું?
તારા પછી મને શું કીધું તું કે દાદા બાર ગામનો માંડવો છે ને, એટલે આ માંડવો તમે કરી લો. પણ આ એમાં મારું
ઘર છે ને, ઘર. ઘેર જવું હોય તો હાલો, તો હાલી લેજો, શું ના બે?
હા તો
હાલો હાલો.
હાલો હાલો.
હવે એને નકમ પડે ઘર્ષણ થાય. જવા દો ને હું મૂકી દઉં. હા તો બોલો, તમે સમજતા નહીં.
શું થયું? ભુવા ભુવા, શું હે એ તો કેવું?
કાંઈ નથી એટલે બધું આવું તો બધું રહેવાનું. તમને હું કઈ હજાર વખત મેં તમને કીધું તો પછી તમે શાંતિથી બસ શાંતિથી આપણે પછી. હા, લઈ લો, લઈ લો. રિક્ષામાં ચીજ તમને મૂકવા સવારમાં મૂકવા તો બે રિક્ષા તો પછી તો ભલામણ જવું જોઈએ તો અહીં શું માણસ ભેરા કર ખોટું કોકનો પડશે. માણસ
શું થયું? શું થયું?
નહીં આવ્યું બબડ કરો.
ખબર નહીં હવે શું વાત.
શું હે? હમ?
કાંઈ ખબર.
જાન ભુવા ને એમ કે મારી પેલા જેમ હું આવ્યો પેલા ધૂણવાનું ચાલુ કરી દીધું એમ. મારો હક છે.
ઓલા આવી તો ગયા હતા એમના ભાઈ.
ભાઈ તો આવી જાય.
એમનું હાલે. એમને એમ કીધું, એમ કીધું.
એમને લેવા હોતી તો ગયા હતા.
લેવા તો હું ગયો હતો પછી શું?
એમને એમ કીધું, ઓલા ભાઈ એમ કીધું હું તો આવ્યો હતો કે તું કર લઈ જાય ને એમ ન કીધું.
તમે રિક્ષા તો લઈને આવી ગયા કે મૂકી ગયા?
20 જગ હે, 4 જગ ઘરે લઈ જાવી છે.
એ લઈ જાઓ તમારી રીતે લઈ જાઓ, તમે જે લઈ જાઓ ગણો, મને નો યાર કે કરો. મારે તો અહીંયા કામ હે, મેં તો શું હોય ઘણી વાર રાડું પડે.
કેવું
પણ તમારે યાદ રાખવાનું, કહી દેવાનું મને સવારે. તમે આ તાત્કાલિક કહેતો હતો.
એટલે એ તો વાંધો ના, મી આયા છે તો
ઓલા મને કે કાંઈક થયું હોય, મેં શું થયું હોય? મેં રિક્ષા બિક્ષા ભટકાણી કે શું? હા તો તમારી તમે વહીવટ હું કરી લેવાનો ભાઈ, જવા દો.
એમના ભાઈ અંદર હતા, એમના ભાઈ આયા પછી ધુપેનો કર્યો.
કાંઈ વાંધો નહીં, આપણે જાવ દો.
કોઈ એમને એમના વગર નથી.
ચા નથી લેવા, અહીંયા થાય લઈ જવી. બાકી બધું પેલા અહીંયા
કાંઈ નહીં, જવા દો.
હા જાવ દે, હાલો હાલો, તમે રિક્ષા લાવો તો અહીં હાલો. અરે મેં મૂકી દો, તમે જોયું નહીં? અહીંયા કેટલા ઉતારે? 20? એ આ 20 રાખ્યા નહીં?
અહીંયા 8,000 ઉતાર્યા, બીજા અહીંયા 10 હતા જ તે બાર, એટલે 20.
બે ઉતાર દો અહીંયા, 20 20 કરી નાખો. 12 20 છે ને?
પણ આટલા બધા શું કરો? ઓલી કાર બે ત્રણ છે. હા, એટલે ત્રણ રહ્યા ને અહીંયા ઉતારી દેવી.
હા તો બસ જાઓ દો. હાલો. શું થયું? ભુવા કે ચાલુ કેમ કરી નાખ્યું? એમ એવું ને અમે લેવા તો ગયા હતા. હા ભુવા કે કેમ ચાલુ કરી નાખ્યું?
એ કેવા
કે
કઈ નથી તમ તારે, હમણાં આવશે, હમણાં આવશે તમ તારો.
લેવા હું ગયો તો. હા બધો બધો
એના ભાઈ આવે એટલે આવી જાય બધું.
હા તો
બરોબર, તમારે કઈ ચિંતા કરવાની.
એ તો કાંઈ નહીં, ભુવા એ તો.
ધૂણ ધૂણ કરે ને મેલડીમાં મઢઈ ગયા હવે.
હા
કોણ ધૂણ ધૂણ કરે?
ભુવા પટિયા એમ હોય ને.
ના, આનંદ ગોળ દસ ધૂણે ને આ ભુવા ધૂણે એવું કાંક છે.
એવું હોય.
હા,
હવે એ મારો ભાઈ, ભાઈ તો હતા, અમને કઈ ખબર ન હોય. હું અમે લેવા ગયા હતા ભુવાના.
ભુવાને ખબર હોય તો.
એમને અમે લેવા તો ગયા, રિક્ષા લઈને લેવા ગયા, બરોબર.
એટલે જગ નહીં બીજા પાણી દેવું હોય, જગ નહીં.
અમને ખબર નથી તો જગ નથી હવે.
બધા પાણી માંગે છે, હવે અહીંયા દેવું પડશે તો.
મેં કીધું શું ઓલા રાયડું પાડ, મેં રિક્ષા ભટકાણી કે શું કર્યું? ઓલા મને આમ આમ કરે કે મેં છે શું કે ઓલા કે આમ આમ કરે કે મેં રિક્ષા ભટકાણી કોઈ યાર કે શું હે?
ના ના,
આઈને ઉભરો ઉતારો.
ના એ આવવાનું હોય મારે.
આવશે હાલ.